Vadodara શહેરના તરસાલી શાક માર્કેટ પાસે આવેલ માનસી જ્વેલર્સમાં ચોરી થઈ. વહેલી સવારે તસ્કરો દ્વારા મોટી ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. માનસી જ્વેલર્સ ખાતેથી આ તસ્કરો પાંત્રીસ કિલો ચાંદી ચોરીને નાસી છૂટ્યા છે. આ અંગે દુકાનની બાજુમાં જ આવેલા મકાન માલિક દ્વારા દુકાન માલિકને જાણ કરવામાં આવી હતી કે તમારે ત્યાંથી ચોરો ચોરી કરીને ભાગી રહ્યા છે. ચોર કે જેઓ દ્વારા દુકાનનું શટર તોડી દુકાનમાં પ્રવેશ કરીને જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા તેના પર તેઓ દ્વારા લાલ કલરનું સ્પ્રે મારી દેવામાં આવ્યો અને ત્યારબાદ ચોરી કરવામાં આવી. પાંત્રીસ કિલો ચાંદી સહિતની ચીજ વસ્તુઓ તેઓ ચોરી કરીને નાસી છૂટ્યા છે. આ અંગે માનસી જ્વેલર્સના માલિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી, જેથી કરીને પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે. D C P zone three, A C P zone three, P I સહિતના પોલીસ અધિકારીઓ સહિત પોલીસનો સ્ટાફ હાલ ત્યાં મોજૂદ છે અને તેઓ દ્વારા વહેલામાં વહેલી તકે આ ચોરોને પકડી પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે.
અ, આજે સવારે છે ને પાંચ ને ત્રેવીસે મારા પડોશીનો ફોન આવ્યો મારા ઘરે, તો મને એમણે કીધું કે તમે દુકાને કોઈક અ, જાળી ખુલેલી હોય ને તાળા તૂટેલા હોય એવું લાગે છે, તો ફટાફટ આવી જા, અને કોઈક બે ત્રણ જણા છે તે ભાગી રહ્યા છે ગાડીમાં, લાલ કલરની ગાડી છે. એટલે હું તૈયારીમાં હું મારા ફાધરને લઈ અને અમે લોકો બે જણા તૈયારીમાં આવ્યા. અમે આવ્યા ત્યારે અમારી જાળી એ લોકો તાળા તોડીને પાછી બંધ કરી અને શટર પાડીને જતા રહ્યા. એટલે તાળા તૂટેલા હતા, શટરને વચ્ચેથી કોંચથી ઊંચું કરીને તોડી નાખ્યું હતું અને સાઈડના બે શટરના તાળા તોડી નાખેલા.
એટલે સીસીટીવીના સાથે શું છેડા ચેડા કર્યા છે?
પછી સીસીટીવીમાં એવું છે ને કે એ લોકો કંઈક લાલ સ્પ્રે આવે છે, એ એમણે આ સાઈડથી આવીને અહીંયા સામેથી આવીને સ્પ્રે નથી નાખ્યું, આમ ગોળ કેમેરામાં એવું બતાવે છે, ગોળ ફરીને આવ્યા અને અહીંયાથી જાળીમાંથી હાથ નાખીને સ્પ્રે નાખ્યો છે. એટલે આ કેમેરો બંધ થયો પછી એ લોકો અંદર ઘૂસ્યા. અંદર ઘૂસતાની સાથે પણ એ લોકોને જાણે કેમેરાની જગા ખબર હોય એ રીતના એ લોકોએ પેલા કેમેરા પર ડાયરેક્ટ સ્પ્રે કર્યો અને પછી આ કેમેરા પર સ્પ્રે કર્યો. અને દુકાનમાં બે કેમેરા છે ટોટલ, બંને કેમેરા પર સ્પ્રે કર્યો. અને ત્યારબાદ મારું માનવું છે કે ત્રણ ત્રણેક જણા છે, કારણ કે વીસ જ મિનિટમાં આ બધું થઈ ગયું છે.
આશરે
જે રીતના તમે કહો છો કે જાન જોગ હોય એવું લાગી રહ્યું છે કે સ્પ્રે જે રીતના મારવામાં આવે છે એ રીતના એવું લાગે કે?
હે એટલે હું એવું માનું તે લગીન કોઈ કસ્ટમર હોઈ શકે, કોઈ રેકી કરીને ગયું હોય અગાઉ, બાકી અજાણ્યાનું તો એકદમ એને ખ્યાલ ન હોય કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ કેમેરા છે અને શું છે, પણ શ્યોર નથી કોણ હોઈ શકે.
આશરે કેટલા મુદ્દામાલની ચોરી થઈ છે?
આ લગભગ પાંત્રીસ કિલોની આસપાસ.
તો શું અપેક્ષા રાખો છો પોલીસ પાસે?
અમે તો અપેક્ષા એ જ રાખીએ છીએ કે અમારો મુદ્દામાલ મળી જાય, અમારી જીવનભરની પૂંજી છે. અને અઠવાડિયા પહેલાં પણ અહીંયા એક બનાવ થયેલો હતો, તે ટાઈમે શું છે આજુબાજુ લેબર કામ કરતા હતા એટલે જાગી ગયા અને એ લોકો સફળ ના થઈ શકે એમના કામમાં, જાળી તાળું તોડ્યું અને નીકળી ગયા. અહીંયા આગળ ભાગ્યલક્ષ્મી જ્વેલર્સ છે ત્યાં પણ આ બનાવ બનેલો, પણ એમાં એ લોકો સફળ ના થયા અને અઠવાડિયામાં જ અમારે ત્યાં આ થયેલો.
જી, આપનો પરિચય?
મારું નરેન્દ્ર કૈલાસચંદ્ર શાહ છે નામ, માનસી જ્વેલર્સ.
અ, બે ત્રણ દિવસ પહેલાં પણ આગળ એક સોનીની દુકાનમાં બનાવ બનેલો.
થોડીક ચૂક અમારી પણ કહેવાય કે જે તે સમયે આ બનાવ બન્યો ત્યારે આ લોકો પોલીસ સ્ટેશનમાં જાણ કરી હોત તો થોડી પોલીસ સતર્ક રહેત. છતાં પણ અત્યારના શિયાળાનો માહોલ છે, રાત્રે આપ જોઈ શકો છો કે લોકો ગોળ ઠંડીના લીધે બારી બારણા બંધ કરીને સૂતા હોય છે. અને આ જે ચોરી થઈ છે એ જાણવા મુજબ સવારના સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ થઈ છે. તંત્ર દોડતું થયું છે. પોતે જોન સાહેબ પણ અહીંયા વિઝિટ કરી છે, એસીપી સાહેબ પણ વિઝિટ કરી છે અને ટીમ કામે લાગી છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આ જે ચોરો છે એ ચોક્કસ પકડાઈ જશે.